છેલ્લો એક પોઈન્ટ જે એ લોકોને મળ્યો અને એનાથી જે થોડોક પર્દાફાશ થયો કે ખુલાસો થયો, એ જે થયો એના આધારે એમ કહી શકાય કે તમે કોઈ પ્રિડિક્ટ ન કરી શકે કે રાજકોટની બેઠકનું પરિણામ શું આવશે. છાતી ઠોકીને હારવાનું નથી કહી શકીએ એમ તો છાતી ઠોકીને જીતશે એમ નહીં કહી શકાય. આ ક્ષત્રિયાણી બહેનો છે સાહેબ, એ નીકળે નહીં, એ ભવાની તલવાર લઈને નીકળે ને જોહર કરવા નીકળે ને એ સેન્સવાળી બહેનો છે કે ચાર પકડાના એને છોડાવવા કોંગ્રેસવાળા ગયા અને છાવરવા ખોડલધામવાળા ગયા. તો છોડાવવાવાળા અને છાવરવાળા બે ભેગા તો થયા, એ તો હકીકત છે ને, બેનો એમ એક જ છે. બડી દેર ભઈ નંદલાલા તેરી રાહ દેખે બ્રિજ બાલા. જે વસ્તુ જ્યારે શોભતી હોય ને, આપણે ગામડામાં કહેવાય છે લગ્નનો માલ દાડામાં ખપ લાગે એનો કોઈ મતલબ નહીં. જ્યારે જે શોભતું હોય એ શોભે. આ બધાની ઇન્ડિવિજ્યુઅલ જે બેઠકો થઈ રહી છે એમાં કોઈ ક્ષત્રિય સમાજ કંઈ માથાકૂટ કરવા આવે નહીં. કારણ
તમારું એનાલિસિસ દરેક પ્લેટફોર્મ ઉપર જોવાય છે. તો મંગળવારે મતદાન થવાનું છે, તો મતદારોને એક નાગરિક તરીકે, એક વરિષ્ઠ પત્રકાર તરીકે શું અપીલ કરશો? ચૂંટણી આડે હવે ઘડીઓ ગણાઈ રહી છે, મતદાન થવાની તૈયારી છે, કારણ કે હવે ગણતરીની કલાકો જ મતદાન આડે બાકી છે. ત્યારે આપણે જે બેઠક પર વિવાદ સર્જાયો હતો, આખા ગુજરાતની 26 બેઠકમાંથી માત્ર એક બેઠક ઉપર જેની નજર હતી તે રાજકોટ બેઠક. અને રાજકોટ બેઠક કદાચ ઇતિહાસમાં પહેલી વખત એવું રહ્યો છે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ પક્ષની મોટી સભા નથી થઈ કે મોટી કોઈ નેતાઓ નથી આવ્યા અહીંયા. કદાચ આ પહેલી એવી ચૂંટણી બની છે. ત્યારે આપણી સાથે રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, રાજકોટ બેઠકની આપણે વાત કરવી છે. આ વિવાદના મૂળ જ્યાંથી રોપાયા છે તે રાજકોટ બેઠક, હવે ગણતરીની ઘડીઓ જ રહી છે ચૂંટણી આડે. કેવી રીતે તમે શરૂઆતથી લઈને આજ દિન સુધી આ બેઠકને કેવી રીતે જોયો, અહીંની ચૂંટણીના માહોલને કેવી રીતે જોયો?
રાજકોટના ઇતિહાસની આ પહેલી એવી લોકસભાની ચૂંટણી છે કે જેમાં મંગળવારે આપણે મતદાન છે, પણ બધું જ અમંગળ છે, કોઈને ખબર નથી શું થવાનું તે. અને પહેલી વાર એવું બન્યું છે કે બેમાંથી એકેના ચહેરા ઉપર નૂર નથી. એ કેવું કહેવાય? સામાન્ય રીતે એવું હોય કે આ રાજકોટની આ જે બેઠક છે ભારતીય જનતા પાર્ટીને સમર્પિત બેઠક ગણાતી હતી અત્યાર સુધી. એકાદ બે એક્સિડન્ટને બાદ કરો તો ભારતીય જનતા પાર્ટીમાં ગમે એને ટિકિટ આપો અહીં જીતતા આવતા હતા વર્ષોથી, આપણી વાત હકીકત છે. એટલે સામા પક્ષે એટલે કે કોંગ્રેસ મોટાભાગે એવા જ ઉમેદવાર કાં તો ઊભી રાખતા કે એ લગભગ હારી જાય ને કાં એવા હોય કે હારવાની શરતે જ ઊભા રહ્યા હોય. ઉમેદવાર ગમે તે હોય, લલિત કગથરાય લડી ચૂક્યા છે, કુંવરજી બાવળિયા લડી ચૂક્યા છે, અને અહીંયા મોહનભાઈ કુંડારિયા લડી ચૂક્યા છે, વલ્લભ કથિરિયા લડી ચૂક્યા છે, બધું છે. આ એક જ બેઠક એવી છે કે ભારતીય જનતા પાર્ટીને સમર્પિત, એટલે એક આમ તમને જોક ખબર પડી જાય કોણ જીતશે ને કોણ હારશે, પછી ભલે પ્રચાર ગમે એ લોકો કરતા. અને અચૂકે અચૂક એવું થતું કે એકાદ બેઠક, એટલે કારણ કે આ તો એપી સેન્ટર છે સૌરાષ્ટ્રનું રાજકોટ, એટલે વડાપ્રધાન કક્ષાની વ્યક્તિની અને સોનિયા ગાંધીની કક્ષાની વ્યક્તિની એકાદ ચૂંટણી સભા તો અહીં થાય થાય ને થાય જ, કારણ કે અહીંથી મેસેજ આખા સૌરાષ્ટ્રને પાસ થનારો હોય. પહેલી એવી ચૂંટણી થઈ કે જે વિકાસના મુદ્દે નહીં, વિવાદના મુદ્દે લડાઈ રહી છે. વિકાસના મુદ્દે નહીં, વિકાસ વિકાસ બરોબર છે જે હોય તે, વિવાદના મુદ્દે લડાઈ રહી છે. બીજું સાયલન્ટ લડાઈ રહી એમ કહો તો ચાલે, અંડર કરંટવાળી વાત. કારણ કે કોઈ બહુ મોટી જાહેર સભા નહીં, બહુ મોટા તામથામ નહીં, ક્યાંય પણ તમે જુઓ તો રેસકો એટલે કે લોકલ લેવલે પણ એવી સભાઓ નહીં. પહેલાં જે તમારી અહીંયા રાજકોટમાં તમને ખબર કે આપણે શું કે ઢેબર રોડમાં સભાઓ થતી, શાસ્ત્રી મેદાનમાં સભાઓ થતી, બીજા અનેક વિસ્તારોમાં થતી, સામાકાંઠે સભાઓ થતી અને એમાં મિનિમમ 8-10 હજાર લોકો આવતા. આ વખતે એવું પણ નથી બન્યું. બધાના મૂળમાં કારણ એક જ, જે વિવાદ ક્ષત્રિય સમાજનો છે તે કોંગ્રેસનું અહીં ઊભવાનું કારણ પણ એ છે, ભારતીય જનતા પાર્ટીનું નીરસ હોવાનું કારણ પણ એ છે, મતદારોનું ખામોશી એનું કારણ એ છે, અને મંગળવારે શું થશે કોઈને ખબર નથી એનું કારણ એ છે. આ પ્રકારની ગોળ મટોળ જેને કહી શકાય એવી સ્થિતિની આ ચૂંટણી છે. એટલે મતદારોના મન હજુ સુધી પેક હોય એવું લાગે. દરેકે શું કર્યું, કોંગ્રેસ અને ભાજપ, તમે જુઓ પરેશભાઈ ધાનાણી એ તમને શહેરમાં ઓછા જોવા મળ્યા, ગામડામાં જોવા મળ્યા. હવે એનું પાછું રીઝન એવું છે, શહેરમાં જેટલા ઓછા જોવા મળે એટલો કંકાસ ઓછો, કારણ કે એનાય જેટલા કોંગ્રેસના જૂથ છે એ જૂથ એની સાથે નથી. એક લલિત કગથરા અને અતુલભાઈ રાજાણીને બાત કરતા જેટલા જૂથ છે, આપણે અનેકો વખત એની ચર્ચા કરી છે કે હેમાંગભાઈ વસાવડા હોવા જોઈએ, મહેશ રાજપૂત હોવો જોઈએ, ગાયત્રી બાલા હોવા જોઈએ કે ભાઈ ઇન્દ્રનીલ હોવા જોઈએ, કોઈ નતા. એ પ્રશ્નો પત્રકાર પૂછે ન પૂછે અને વળી ક્યાંક ફિક્સમાં મુકાવવું એના કરતાં બેટર ગામડામાં આમ થાય. આ લોકો બહુ ગામડામાં જતા નહીં, ગામડામાં જ્ઞાતિવાદ ચાલે છે. અને અત્યારે બે મુદ્દા એની પાસે છે, એક ક્ષત્રિય સમાજનો છે અને પાટીદાર સમાજ. તો આ વિસ્તારમાં જે પાટીદારો 3.5 લાખ જેટલા લેવા પાટીદારો છે, હમણાં હમણાં એના મુદ્દો એને મળી આવ્યો છે અને ક્ષત્રિયનો તો હતો જ. એટલે પરેશભાઈ ગામડા ખૂંદે છે અને ભાઈ પરસોત્તમભાઈ રૂપાલા એ તમે જેમ કીધું તેમ બહુ મોટી સભાઓ તો છોડો, પણ બહુ મોટી સભામાં નોતરાય નથી. રાજકોટ સહિતની બેઠકોને કેન્દ્રમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર સભા સંબોધી હતી. એ ત્રણે ત્રણ જાહેર સભાઓ જે થઈ એમાં પણ ભાઈ આપણા પરસોત્તમભાઈ તો નહોતા જ.
surendranagar, જામનગર અને જુનાગઢ,
જુનાગઢ ત્રણેય. અને એ સમજીને નહોતા, આ દેખાનું ઝેર છે, એને જ કારણે બધું હળી ગયું હતું ને એને જ કારણે આવવું પડ્યું. જો કદાચ આ વિવાદ ન હોય તો મને તો એમય શંકા હતી કે વડાપ્રધાને આવવાનું પણ ટાળત અને એ એક એવો એક વિક્રમ સર્જત એવી એની કલ્પના પણ હતી એના રણનૈતિક રીતે કે વડાપ્રધાને અપીલ કરવાય જવું ન પડ્યું છતાં હેટ્રિક થઈ ગઈ એમ.
પણ પરસોત્તમભાઈનો આ જે વિવાદ શરૂ થયો એટલે વડાપ્રધાને એક નહીં ત્રણ બેઠક ઉપર આવવું પડ્યું, કારણ કે ત્રણેય બેઠક ઉપર જુદા જુદા સમીકરણો હતા. surendranagar અને જુનાગઢમાં ઓબીસીને ધ્યાનમાં લીધું, જામનગરમાં એણે ક્ષત્રિય સમાજને ધ્યાનમાં લીધું. આમ કરીને એણે ત્રણ સભા કરી. ત્રણેય સભામાંથી પરસોત્તમભાઈ નારાજ એને રાખવામાં ન આવ્યા હાજર. એ નરાદત એટલામાં રાખવામાં આવ્યા કે કોઈને દેખાનું ઝેર ન થાય, એને કારણે તો સળી ગયું હતું. અને ક્ષત્રિય સમાજે છેલ્લે છેલ્લે પણ એવું કીધું હતું કે વડાપ્રધાનની સભા જે છે એની ગરિમા જળવાઈ રહી એટલે આપણે એમાં કંઈ વિરોધ કરશું નહીં. તો એની જ સામે કાઉન્ટર પાર્ટ તરીકે વડાપ્રધાને પણ એવી કોશિશ કરી છે કે ભાઈ તમે આટલો સંયમ જાળવ્યો છે અને આવો નિયમ કર્યો છે સંયમમાં રહેવાનો, તો હું તમારો સંયમની કસોટી કરતો હોઉં એવી રીતે પરસોત્તમભાઈને મૂકવા નથી માગતો. એટલે સંયમની કસોટી નથી કરવી. પરસોત્તમભાઈ નથી ચિત્રમાં છે, એ બધાને ખબર છે, એટલે એણે પણ ન રાખ્યું. તો આ ઇતિહાસની ગુજરાતના નહીં પણ રાજકોટના ખાસ કરીને ઇતિહાસની પહેલી એવી છે, ગુજરાત માટે એવી કે આ વિકાસની પણ વિવાદના નામે લડાણી છે, અને રાજકોટ માટે એવી કે કોઈ પણ જેને કહેવાય શીર્ષ નેતૃત્વ કહી શકાય વડાપ્રધાન કક્ષાનું કે સ્ટાર કેમ્પેનર કક્ષાનું, એ અહીંયા કોઈ આવ્યા નથી, કોઈની સભા થઈ નથી, બધું સાયલન્ટલી ચાલુ જાય છે અને બાધી મુઠ્ઠી છે જે મંગળવારે મતદાન થઈ જાય ત્યાં સુધી રહેશે અને 4 જૂને ખુલશે.
પણ સર એટલું ખરું કે ભલે કોઈ મોટી સભા નથી, પરંતુ શરૂઆતથી આપણે જોઈએ તો આજે છેલ્લા દિવસ સુધી પરસોત્તમ રૂપાલાની વિવિધ સમાજની કોઈ સ્નેહ મિલનો હોય કે એવું બધું શરૂઆતથી શરૂ રહ્યું છે, અને આપણે જાણીએ છીએ કે ચૂંટણી સમયે જ આવા સમાજના સ્નેહ મિલન બધું ભરાતું હોય છે.
પહેલી વાત તો કે સ્નેહ મિલન સામાન્ય રીતે દિવાળી પછીના હોય છે, એટલે જ્યારે અત્યારે લોકો જે કરી રહ્યા છે સ્નેહ મિલન, એ સ્નેહ મિલન નથી, ચૂંટણી મિલન છે. અને ચૂંટણી મિલનને સ્નેહ મિલન નામ આપે એટલા માટે કે ચૂંટણીનો ખર્ચમાં ન ગણાય એવું માને છે કે ભાઈ આ તો જે તે સમાજનું કે જે તે વર્ગનું સ્નેહ મિલન હતું, એણે મને નોતરો છે એટલે હું ત્યાં ગયો તો એમ. પરંતુ કેન્દ્રમાં આ જ હોય છે, પરસોત્તમભાઈ હોય કે પરેશભાઈ હોય. આ વખતે તમે જેમ કીધું એમ જાહેર સભા સાર્વત્રિક એટલા માટે નથી કરી કે સાર્વત્રિકમાં કોઈ પણ માણસ હલ્લો ગલ્લો મચાવી શકે. સાર્વજનિક નહીં કોઈનું નથી હોતું, સાર્વજનિક બધાનું નહીં, એ કોઈનું નહીં, પણ ઇન્ડિવિજ્યુઅલ જે થઈ રહ્યું છે, લુહાર જ્ઞાતિ, સુથાર જ્ઞાતિ, સોની સમાજ, બ્રહ્મ સમાજ, રઘુવંશી સમાજ, આ બધાની ઇન્ડિવિજ્યુઅલ જે બેઠકો થઈ રહી છે એમાં કોઈ ક્ષત્રિય સમાજ કંઈ માથાકૂટ કરવા આવે નહીં, કારણ કે એમાં નામ આપ્યું છે લોહાર સમાજની સ્નેહ મિલન, રઘુવંશી સમાજનું સ્નેહ મિલન. હવે સમાજનું સ્નેહ મિલન હોય એમાં પરસોત્તમભાઈ આવે કે પરેશભાઈ આવે, ઓલા એમ કહી શકે ને કે ભાઈ તમે પરેશભાઈ નહીં મોકલો, અમને વાંધો નથી, એના જેવું હોય. એટલે એ કુનેહપૂર્વક રસ્તો કાઢવામાં આવ્યો છે. અને આ જે છે ને માઇક્રો પ્લાનિંગનો એક ભાગ છે કે ઉપર લેવલે જે થતું હોય તે જે ખરા અર્થમાં મતદારો છે, જે ન્યુટ્રલ છે, જેને ઉપર પક્ષનો કોઈ બેનર નથી કે કોઈ ડિવોટી નથી, કોઈને નક્કી નથી કે આ કોંગ્રેસના છે કે ભાજપના છે, એવા મતદારોને આ મીડિયલ વાત કરીને કે ભાઈ આ બધું તો ઉપરનો ડખો છે, તમે નરેન્દ્ર મોદીને હાથ મજબૂત કરવા માટે થઈને મત આપજો. એટલે પરસોત્તમભાઈએ પણ એ જ્ઞાતિગત નાના નાના મંડળો દ્વારા બધાને રીઝવવાની કોશિશ કરી છે અને પરેશભાઈ ધાનાણીએ ગામડા ખૂંદીને પણ રીઝવવાની કોશિશ કરી છે.
સર, બીજી તરફ જોઈએ તો આપણે શરૂઆતથી એવું કહેવામાં આવતું હતું કે ભાઈ પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી સામસામે હશે તો ટક્કર પૂરી થશે.
હા, પણ સભા તો એ ટાઈપની જો કે થઈ નથી. આમ જુઓ તો જેને આપણે સભા કવરેજ કરવા પત્રકારો પહેલાં જતા, એ ટાઈપની સભા તો થઈ જ નથી કે ભાઈ સાધ્વી ઋતંભરાજી આવ્યા હોય કે અથવા તો એ લેવલના કોઈ પણ જેને સ્ટાર કેમ્પેનર કહી શકાય એવા કોઈ આવ્યા નથી. જે થઈ એ પોતીકી જ સભા થાય છે. પરસોત્તમભાઈ કેન્દ્રમાં હોય, બાકી બધો સમાજ હોય, પરેશભાઈ કેન્દ્રમાં હોય, બાકી બધો સમાજના અગ્રણી હોય, જે આપણે રોજે આપણને મળતા હોય, કરાવતા હોય અને રોજ એની સભા કયો કે રોજ એની વાતો કયો, એ તો વાયા મીડિયા આપણે જાણતા કરાવતા હોય. એટલે એ ટાઈપની સભા આ વખતે થઈ નથી. એટલે ટક્કર તમે જે કહો છો એ ખરેખર થવાની છે એ છે 7મી તારીખે, કારણ કે છેલ્લો એક પોઈન્ટ જે એ લોકોને મળ્યો અને એનાથી જે થોડોક પર્દાફાશ થયો કે ખુલાસો થયો એ જે થયો એના આધારે એમ કહી શકાય કે તમે કોઈ પ્રિડિક્ટ ન કરી શકે કે રાજકોટની બેઠકનું પરિણામ શું આવશે. છાતી ઠોકીને હારવાનું નથી કહી શકીએ એમ તો છાતી ઠોકીને જીતશે એમ નહીં કહી શકાય. જે પત્રિકા કાંડ થયો છેલ્લે, એ કાંડ કેવો થયો કે એક આમ જે કહેવાય ને કે પાટીદાર સમાજ ખાસ કરીને રાહ જોઈને બેઠો હોય એના જેવી જ આ ઘટના બની કે 4 પાટીદારો પકડાણા, એનું પાછું ખોડલધામનું નામ આવ્યું અને ફરિયાદી કરી. એટલે આ લોકોએ કીધું કે તમે સારું થયું ફરિયાદ કરી. ખોડલધામના પ્રવક્તાએ કીધું કે સારું થયું ફરિયાદ થઈ, એ અમારા ખોડલધામના નિર્દોષ અને અમારા ખોડલધામ સાથે સંકળાયેલા દીકરાઓને, એણે યુવાને શબ્દ ન વાપર્યો, આરોપી શબ્દ ન વાપર્યો, ખોડલધામ સાથે સંકળાયેલા પાટીદાર સમાજના 4 દીકરાઓની સામે ફરિયાદ થઈ. એ શબ્દો વાપરવાનો ગુજરાતી એ છે કે એની સાથેનો લગાવ છે, અન્યથા એ આરોપી છે. તે પછી તો જાહેર થયું કે પરેશ ધાનાણીના ભાઈનું નામ ખુલ્યું આ પત્રિકા કાંડમાં. તેમ છતાં એ ખોડલધામવાળાએ એમ ન કીધું કે આમાં અમે ખોટી રીતે સંડોવાઈ ગયા છે, પરેશભાઈએ આ ખોટું કર્યું અથવા તેના ભાઈએ ખોટું કર્યું છે, અમે એની સામે કાર્યવાહી કરશું, અથવા તો 4 જણા પકડાણા છે એને ખોડલધામ સાથે કાંઈ લેવા દેવા નથી, એ ભલે ખોડલધામને માનતા હોય, ખોડલધામ એને નથી માનતું. આવી સ્પષ્ટતા કરવાને બદલે એણે બુદ્ધિપૂર્વક કીધું કે ખોડલધામના સંલગ્ન એવા પાટીદાર સમાજ, લેવા પાટીદાર પાછા એમાં સ્પેસિફાય લેવા પાટીદારના 4 છોકરાઓને, દીકરાઓને જે રીતે પકડ્યા, એટલે એમ કે હવે અમને એક થવાનો મોકો મળ્યો અને એક થવાનો નહીં, હવે અમારે બતાવી દેવું પડશે કે લેવા પટેલ શું કહે છે. એટલા તો સીધે સીધી વાત થઈ કે 4 પકડાના એને છોડાવવા કોંગ્રેસવાળા ગયા અને છાવરવા ખોડલધામવાળા ગયા. તો છોડાવવાવાળા અને છાવરવાળા બે ભેગા તો થયા, એ તો હકીકત છે ને બેયનો એમ એક જ છે કે કોઈ પણ હિસાબે આ જે કાંડ પત્રિકા કાંડ થયો એમાં મેન્ટલી આ બે એમાં પ્રિપેર છે, બે એમાં સામેલ છે. એ ઓઠું ભલે 4 જણા બન્યા હોય, પણ જેણે પત્રિકા બનાવી અને જે એ પત્રિકાને ફોલો કરવાના છે એ બે તો નજર સામે આવી ગયા, કોંગ્રેસ અને ખોડલધામ. એટલે તમને કહું છું કે 7 તારીખે હવે આમાં કેટલું મતમાં પરિવર્તિત થાય છે એના ઉપર બધી ધામધૂમ છે. પણ અત્યારની સિચ્યુએશન જોતા તો બહુ જેને કહી શકાય ગંભીર પરિસ્થિતિ ભાજપ માટે છે.
સર, બીજી વાત કરવામાં આવે તો આપણે જોઈએ તો આ વિવાદના મૂળ રાજકોટથી રોપાયા છે, પરંતુ કદાચ રાજકોટનો માહોલ અત્યારે શાંત દેખાઈ રહ્યો છે, પરંતુ રાજકોટના કારણે જામનગર હોય કે આણંદ હોય કે કેટલીક બેઠકો છે કે આ રાજકોટના કારણે ત્યાં માહોલ ગરમ થઈ ગયો છે અને આજના દિવસે પણ ગરમ દેખાય છે.
એનું કારણ એ છે કે રાજકોટ એપી સેન્ટર છે, એમ પણ અહીં ક્ષત્રિયોની અહીંયા સંખ્યા પ્રમાણમાં ઓછી છે, એટલે કે 50,000 60,000 જ છે રાજકોટની જે બેઠકની વાત છે ત્યાં સુધી. અને એ છે એમાંના જે કેટલાક કી પોસ્ટ ઉપરના લોકો છે જે આંદોલનને હેન્ડલ કરી રહ્યા છે, એને ખબર છે કે જ્યાં ક્ષત્રિય સમાજની બહુસંખ્યા છે ત્યાં એણે જવું પડે ને રણનીતિ ઘડવા. રાજકોટમાં તો 50-60 હજાર જ છે, પણ ભાવનગર છે, surendranagar છે, કચ્છમાં છે, જામનગર છે, આણંદ છે, એ બધા વિસ્તારો કે જ્યાં ક્ષત્રિય સમાજની સંખ્યા બહુ જ છે, બહુ ઇન the sense પ્રમાણમાં એની નોંધ લેવી પડે એવી છે. અહીંયા શું છે, 21 લાખની રાજકોટની વાત કરું તો 21 લાખની બેઠક, એમાં તમે જુઓ 50-60 હજાર જ ક્ષત્રિયો છે, તો 21 લાખમાં અને 50 હજારમાં આસમાન જમીનનો ફેર. અને એમાંય 50માં આપણે આ તો આ પ્રોબ્લેમ થયો એટલે, અન્યથા એ 50માંથી 60% લોકો તો ભારતીય જનતા પાર્ટીને સંકળાયેલા. એટલે તમારી સંખ્યા ગણો તો 10-20 હજાર જ તમારા ફેવરના ગણાય, બાકી બધા જ ભારતીય જનતા પાર્ટીની ફેવરના હતા. એટલે બની ઘટના અહીંયા, પરંતુ એની અસર જેમ કે ભૂકંપનું કેન્દ્ર ક્યાંક હોય ને પછી ધણધણે બહુ જુદી જગ્યાએ, એવું જ અહીંયા થયું. રાજકોટમાં એપી સેન્ટર થયું અને ધરતી ધ્રુજી જામનગરની, ધરતી ધ્રુજી સુરેન્દ્રનગરની, ધરતી ધ્રુજી ભાવનગરની, ધરતી ધ્રુજી કચ્છની અને આણંદની, એવું આ થયું છે.
સર, આપણે શરૂઆતથી જોયું છે કે પરસોત્તમ રૂપાલાએ જ્યારથી આજે કંઈ ટિપ્પણી થઈ ત્યારબાદ ઘણી વખત માફી પણ માગી છે. આજે વધુ એક વખત ભાજપે એક લેટર જાહેર કર્યો છે અને એમાં પણ એ જ વસ્તુ કહેવામાં આવી છે. કેવી રીતે જોઈ રહ્યા છો? મતદાન પહેલાનો આ લેટર છે.
બડી દેર ભઈ નંદલાલા તેરી રાહ દેખે બ્રિજ બાલા. જે વસ્તુ જ્યારે શોભતી હોય ને, આપણે ગામડામાં કહેવાય તો લગ્નનો માલ દાડામાં ખપ લાગે એનો કોઈ મતલબ નહીં. જ્યારે જે શોભતું હોય એ શોભે. આ જ વાત જ્યારે પરસોત્તમભાઈ રૂપાલાએ પહેલી વખત માફી માગી લીધી ત્યારથી આને ડિઝાસ્ટર મેનેજમેન્ટની જેમ આને હેન્ડલ કરવાની જરૂર હતી. આને અંડર એસ્ટિમેટ કર્યું, એમાં ભારતીય જનતા પાર્ટી ફસાઈ ગઈ. બે રીતે ફસાઈ ગઈ. એક તો એણે આ આંદોલન અથવા તો આક્રોશને અંડર એસ્ટિમેટ કર્યો અને નંબર 2 પોતે ઓવર કોન્ફિડન્સમાં રહ્યા ભારતીય જનતા પાર્ટીવાળા. શું કામ? એમ કે સંખ્યા કેટલી છે? 50,000. ગુજરાતમાં એ કેટલી છે? 6.5 કરોડની જનતા, 4.5 કરોડ લોકો મતદારો, એમાં કેટલા? 70 લાખ. 70 લાખમાં 60% એમ કે આપણી બાજુ છે, તો એ વધે કેટલા? તો 30-40 લાખ. ક્યાં ફરક પડતા હે? આ એ ઓવર કોન્ફિડન્સ. અને બીજું અંડર કરંટ. સિંહ તો ડણક જ મારે ને, સિંહ કંઈ કંઈ વિનંતી તો કરે નહીં. એટલે એણે એ સેન્સમાં લીધા આ બધી વાતોને કે એ તો ડણક માર્યા કરે, પણ આપણે સમજાવી લે હું બાપુને એમ.
એને એ ખબર નથી કે આ ઘટના બહુ જાડું થતું જાય છે અને ખાસ કરીને જેનામાં આ સેન્સ હોય ને, સામાજિક સેન્સ અને સરકારી સેન્સ ઓછી ને સામાજિક વધુ, એ આમાં ક્યારે એણે સમજી જવું જોઈતું હતું. જ્યારે ક્ષત્રિયાણી બહેનો રોડ ઉપર ઉતરી આવીને ત્યારે એણે સમજી જવું જોઈએ કે હવે વાત થઈ ગઈ પૂરી, બહુ ગંભીર. એને ખબર નથી આ ક્ષત્રિયાણી બહેનો છે સાહેબ, એ નીકળે નહીં, એ ભવાની તલવાર લઈને નીકળે ને જોહર કરવા નીકળે ને, એ સેન્સવાળી બહેનો છે. એટલે એનામાં એ ખામી રહી ગઈ અને સરકાર જરાક ઓવર કોન્ફિડન્સમાં અને ઓવર તોરમાં રહી ગઈ. નહીંતર જે અત્યારે એણે પત્રિકા બહાર પાડી એ જ પત્રિકાનો લીથો કયો તો લીથો અને એનો થીમ કયો તો થીમ, એ આપણે તમારી જ્યારે વાત ગુજરાતીમાં જ અનેક વખત આપણે બોલી ચૂક્યા છીએ કે આમ માગવાની જરૂર છે, ક્ષત્રિય સમાજને આ રીતે <clears throat> મનાવવાની જરૂર છે. એ આખે આખા વર્ડ્સ ટુ વર્ડ્સ તમને કહું તો એ જ આપણે ભૂતકાળમાં કહી ચૂક્યા છે. પણ હવે મેં કીધું દેર આવી અને દુરસ્ત આવી એવું નથી, દેર આવી બસ, હવે દુરસ્ત તો ખબર નહીં મંગળવારે શું થાય છે, કારણ કે હવે બધું જ વાત પૂરી થઈ ચૂકી છે.
સર, દરેક માધ્યમથી લોકો તમને સાંભળે છે. ચૂંટણીની તારીખો જાહેર થઈ એ પહેલાંથી લઈને આજ દિન સુધી તમારો એનાલિસિસ દરેક પ્લેટફોર્મ ઉપર જોવાય છે. તો મંગળવારે મતદાન થવાનું છે, તો મતદારોને એક નાગરિક તરીકે, એક વરિષ્ઠ પત્રકાર તરીકે શું અપીલ કરશો વધુમાં વધુ મતદાન થાય તે માટે?
જુઓ, હું અમારા પેપરમાં આવતીકાલે જ એક આર્ટિકલ પણ લખવાનો છું કે it's a voting for nation, not for NOTA and not for fashion. આ જે ચૂંટણી છે એ રાષ્ટ્ર માટેની ચૂંટણી તો છે જ, એમાં તમારા પોતિકા ગમા અણગમાને કોઈ મતલબ નથી. પરંતુ એક વાત તો હકીકત છે કે મતદાન ન કરવું એનો અર્થ એમ છે કે તમારે જવાબદારી એટલે કે ફરજ ન નિભાવીને હક માગવો, એ બે વસ્તુ મારી દ્રષ્ટિએ લોકતંત્રમાં યોગ્ય ન ગણાય. એક ફરજ તમે તમારી મતદાનની અદા કરો, પછી તમે હકે માગો. લોકતંત્ર છે, આ નેતાતંત્ર નથી, પક્ષતંત્ર નથી, જ્ઞાતિતંત્ર નથી, વર્ગતંત્ર નથી. આ તો છે ની છે હું લોકતંત્ર. લોક એટલે તમે ને હું, સામાન્ય માણસો. તો આપણી પાસે આ 5 વર્ષે આવનારો મહાપર્વ છે અને જીવંત પર્વ, એમાં આપણે જો કંઈ યોગદાન આહુતિ ન આપીએ તો પુણ્યનું ભાથું કઈ રીતે બધા? યજ્ઞમાં તમે આહુતિ આપો તો ક્યાંક તમને એમ લાગે બે છાંટા તમારા પુણ્યના તમને આવે. એમાં લોકતંત્રનો પર્વ છે, ગમે તેને તમને લાગે તેને મત આપો, એવું કંઈ નથી. ભારતીય જનતા પાર્ટી ફરજિયાત તો છે નહીં, ભાજપને આપો, આમ આદમીને આપો, કોંગ્રેસને આપો, પણ આ નોટાવાળી વાત જે છે મારી દ્રષ્ટિએ એ બરાબર નહીં. એ તો કેવું છે, ધક્કો ખાવા જેવું છે કાયદેસરનું, કે કશું જ ન હોય અને તમે જાઓ. હું તો ઘણી વાર અમે એક લખ્યું છે આર્ટિકલમાં કે પણ એ અહીંયા અત્યારે ઉચિત નથી કહેવું, પણ વાત એ છે કે સામાન્ય હીરો ઘોઘે જઈ આવો ને ડેલે આ દઈ આવો, એ જે કહેવત છે એવી રીતે તમે નોટામાં મત દઈ આવો તો આમ કોઈ એનો અર્થ નથી થતો. તમારી નારાજગી છે એ ખબર પડી જાય સમાજને, પણ એનો કોઈ અર્થ નહીં. એના કરતાં બેટર વે ઓછો ખરાબ હોય એને તમે મત આપો તો સામેવાળાને ખબર પડે કે મેં શું ભૂલ કરી. અને કાં તમે એવા જ લોકોને મત આપો કે ભાઈ તમારી ભૂલ છે એ હકીકત છે, પણ એ પ્રાદેશિક ભૂલ છે, દાખલા તરીકે એક સામકાલીન ભૂલ છે, સર્વકાલીન નથી, સમકાલીન ભૂલ છે, પણ સર્વકાલીન રીતે અમે તમને માનીએ છીએ, તમને મત આપીએ, જે રીતે ગણતા હોય એ રીતે. પણ અચૂક એક તો મતદાન તો કમસે કમ કરવું જ જોઈએ. અને મતદાન એવી પવિત્ર ફરજ છે સાહેબ, આપણે હંમેશા હું વારંવાર આપણે અનેક વખત કીધું છે કે સવાલદાર પ્રજા હોય એને જ જવાબદાર તંત્ર મળતું હોય છે. જે લોકો પોતાની ફરજ અદા નથી કરતા એને અધિકાર માગવાનો કમસે કમ નૈતિક અધિકાર તો હોતો નથી.
તો હતા જગદીશ મહેતા સર, જેમની દરેક વાતમાં દમ હોય છે. તેમણે પણ અપીલ કરી છે કે ભાઈ મંગળવારે વધુમાં વધુ મતદાન થાય ને તમને જે કોઈ પક્ષ સાથે લગાવ લાગે, જે કોઈ પક્ષમાં મતદાન કરવું હોય, પણ વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.